હા, એવું આખું હોય તો એ આખું લઈ લેજો ને, વાંધો નહીં, આખું લઈ લે. એ હા.
ઓય ઓલી કિસ્સુ જો, ઓય કિસ્સુ.
ઓય હરખી બે
બરાબર વીડિયો યાર.
ખો ઊભી થાના જાને હવે. મને દે, મને દે ભાગ, મને દે, મને દેવાય ને.
પકડાઈ ગયા.
બધું આવી હતી.
અહીંયા ના, અહીંયા ઊભી ના ખો દેવાનું હોય બકા, આખું ફરવાનું.
આમ ફરીને આમ ફરીને આવવું પડે. એ તું હરખી રહેજે હવે.
ખો દે. હું ગમે તેને આવું
હું ગમે હું ગમે એને ખોદઈ.
ફાસ્ટ દોરે ને એને દેવાનો. લે, વચ્ચેથી ગુજ ના મારે, વચ્ચેથી ગુજ ના મારે, વચ્ચે વચ્ચેથી ગુજ મારે. આ સાઈડ આવ્યો. આઉટ. ટેણું. હવે બોલે.
અરે હું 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 એમાં
હાલ બે જા, બે જા.
આનું કટિંગ કરેલું.
મારે હલાય ના વચ્ચેથી.
હા, વચ્ચેથી અલગ. અહીંયા બકરી બે જા, અહીંયા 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 બસ બે જા અહીંયા.
લા એ પકડી
પકડી.
ઓય, એવું ના હાલે ભાઈ, ખોમાં એવું ના હોય.
ભાઈ, ખો દેજે કોકનો.
આઉટ.
ઓ, હું આવું.
એ હવે આવશે, તમે બે નો આવી ગયો ને વારો. ઊભી થા. બે જા, હવે તું બે જા.
અરે,
ખોદે.
મને દે દે.
ઓય, તારે ના દેવાનું હોય, બે હાલ.
ભાઈ, ભાગ ભાગ ભાગ. અરે, ભાગી જા.
ભાગ દીદી, દોડ દોડ, ભાગ ભાગ દીદી.
આ સાઈડ આવવાનું હોય. આઉટ.
હજી આઈડું જ નહીં આઉટ વાળા.
ચલે અડી ગયું, ચલે અડી ગયું.
હા, આઈડું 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 આઈડું.
ઓય, તું બે જા.
હું આવી, હું આવી.
હા, બે જા ના, એમને બેઠી. અરે તું બે જા, તું બી જા.
ભાગ.
યસ, ભાગજો.
તને ઓલો ભાઈને પકડવાનું.
તારે નહીં, હું પકડું એને, વાત કરે.
હા, જો મીરા, ઓલો ભાઈ મીરા, જો ઓલો ભાઈ
વચ્ચે જગ્યા રાખે તું.
એ મારો ખોબર.
ઓય, તારે રમવું?
તારે ના, એને ના મારવાનું.
હાલ બેહી જા.
ભાઈ, મને ખોવાય, મને ખોવાય.
હું બધાને ખો દઈ, તમારે આવું કે એવું કઈ ના હોય. ખો.
કિસુ બડે કોલ છે.
ભાગ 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 ભાગ.
અરે ભાગ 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 કિસ.
દેખો દે.
મને કોઈ દે.
ભાગ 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 ભાગ. એ કઈ પ્રકારથી આવી તું એમ કેતો? તો અહીંયાથી પાછી રિટર્ન આમ કરીને આમ આવી, એવું ના હાલે. ભાગ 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 ભાગ. Game over.
હવે હું રમું.
દરવાજો બંધ કરી દો, અવાજ ના જાય. દરવાજો બંધ કરી દો, અવાજ.
એ હવે મૂડ કિસ્સા. હવે બીજો.
ચલો બેહી વાળા બધા.